અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર વિડિયો બનાવી આયશાએ સાબરમતી નદીમાં ઝંપલાવી પોતાનો જીવ આપ્યો, ત્યારે તે ઘટનાને 3 વર્ષ પછી પણ આયેશાના પિતા આયેશાને ન્યાય અપાવવા લડત લડી રહ્યા છે. વાત કરીએ તો અમદાવાદના વટવા વિસ્તારમાં રહેતી ayesha shaikh નામની પરિણીત યુવતીએ 2021માં સાસરી પક્ષના અને તેણીના પતિ દ્વારા શારીરિક, માનસિક તેમજ આર્થિક રીતે ટોર્ચર કરવામાં આવતા આયેશાએ રિવરફ્રન્ટમાં ઝંપલાવીને આત્મહત્યા કરી હતી, કે જેમાં પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને સેશન કોર્ટે આયેશાના પતિ આરિફ ખાન તેમજ તેણીના સાસુ અને સસરા ઉપર કેસ કરવામાં આવ્યો હતો, કે જેમાં પતિ આરિફ ખાનને સેશન કોર્ટમાં 1 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો, જેને લઈને આરોપીએ હાઈકોર્ટમાં જામીન અરજી કરતા તે મંજૂર કરવામાં આવી હતી, કે જેની સામે આયેશાના પિતાએ વિરોધ કરતા જણાવ્યું હતું કે અમે જામીન રદ કરવા માટે અરજી કરી હતી, પણ હજુ સુધીમાં અમારા કેસનું શું થયું તે જાણવા મળેલ નથી.
સાહેબ, હાઈકોર્ટમાંથી જામીન મળ્યા ખરા અને જે તે વખતે એને જામીન મળેલા સાહેબ, તો હજુ તો એ ઘરે નથી ગયો. અને એણે જો વિડીયો બનાવી, જો સાંભળો તમે, એટલે ટાઈગર is bag એ એવું લખે છે કે ટાઈગર is bag, એટલે એને જરાય બી કાયદાનો ડર નથી. ભલભલા કોર્ટ જેલમાં જાય તો સુધરી જાય છે, એને જરાય ડર નથી. એને હાઈકોર્ટમાંથી જામીન મળ્યા છે. જે તે વખતે આપણા પ્રદીપસિંહ જાડેજા સાહેબ હોમ મિનિસ્ટર હતા અને મંત્રીમંડળ બદલાઈ ગયું. પછી હું કોશિશ કરીને મળવા ગયેલો, તે વખતે જ ગુજરાત સરકાર તરફથી આ બેલ એપ્લિકેશનની ગુજરાત સરકારે એપ્લિકેશન મૂકી છે, પણ હજી સુધી આનો કંઈ આવ્યું નથી. આ અમે ક્યાં સુધી દોડીએ સાહેબ? આ કોઈ કોમ્પ્યુટરમાં બતાવતો ને પોલીસ સ્ટેશનમાંથી અમને આવેલું કે આ તમારી આ જામીન માટે સરકારે મોકલી છે, પણ હજી સુધી એની જામીન રદ થઈ નથી. અને 498 કેસ ચાલે છે. 498માં હવે 25 2025 આવશે, બીજા મહિનામાં 4 વર્ષ થઈ જશે મારી છોકરીને ગુજરી. અને 4 વર્ષ થયા છતાં અમે અમારા શાળાને કીધેલું કે ભાઈ તમે અમારું તે અમારા શાળાએ એમને કીધું કે ભાઈ તમે સ્ત્રીધન આપો, એણે નથી આપ્યું. મેં સમાજના લોકો જોડે કીધું તો નથી આપ્યું. હું પોલીસ સ્ટેશન ગયો તો આ પોલીસ સ્ટેશનનું છે કાગળ જુઓ, આમાં પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરી છે, આમાં તારીખ છે, છતાં એ લોકો હજુ સ્ત્રીધન આપતા નથી. આ કેટલા બધા લોભિયા માણસો છો એ જુઓ તમે. એટલે મારું કહેવાનો મતલબ એ છે કે સરકાર અમને સાથ આપે અને આનો ન્યાય મળે, એ હું કહેવા માગું છું.
તમારે હાઈકોર્ટ તરફથી અને ખાસ કરીને તંત્ર તરફથી, કદાચ તમારે હાઈકોર્ટમાં તમે જીતી જાઓ તો સુપ્રીમમાં જાય કદાચ સામેવાળા, તો સુપ્રીમમાં તમારી બી જવાની તૈયારીઓ ખરી?
હા હા, પૂરી તૈયારી છે સાહેબ.
કોર્ટમાં મને સરકાર પર અને ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો છે, એટલે જ હું લડું છું. અને મેન હું કહું સાહેબ, તો હું લડવાનું કારણ મારું એક જ છે કે બીજી છોકરીઓ માટે હું લડું છું. નકર તો પબ્લિક એટલી બધી આવી હતી કે એને મારી નાખત, જાનથી મારી નાખત. પણ મેં એવું નથી કરવા દીધું, પબ્લિકને નથી બતાવ્યું કે ક્યાં છે ને ક્યારે આવશે. અહીંયા આ સુધી કે કોર્ટમાં પોલીસ લઈને આવતી હતી તો મેં પોલીસને ફોન કરીને કીધું કે ભાઈ, મારી જવાબદારી નથી, પબ્લિક ઉશ્કેરાયેલી છે અને કંઈ બી થઈ શકે, તો પોલીસ તમારા બંદોબસ્તમાં આવજો. મેં એને બચાવ્યું છે, ને તો લોકો જાનથી મારી નાખતા. હવે જે લડાઈ લડું છું બીજી છોકરીઓ માટે લડું છું અને ખાસ કરી મુસ્લિમ છોકરીઓ માટે કે ચાર ચાર નિકાહનું જે છે એના ઉપર બી ગવર્મેન્ટ કંઈ લાવે તો આનાથી પેલા જાગૃત બને. અમારા મૌલવીઓ પછી બોલવાનું કહે કે ભાઈ, શું છે, ચાર લગ્ન છે તો સ્ત્રીને ઇજ્જત આપવા માટે છે, નથી કે સ્ત્રીની ઇજ્જત ખરાબ કરવા માટે, એની જિંદગી ખરાબ કરવા માટે નથી, એ કહેવા માગું છું.
करो, एक तरफा में कुछ हासिल नहीं। चलो, कुछ मोहब्बत तो निकाह के बाद भी अधूरी रहती है। ये प्यारी सी नदी, प्रे करते कि ये मुझे अपने आप में संभाले और मेरे पीठ पीछे जो भी हो प्लीज़ ज़्यादा बखेड़ा मत करना। मैं हवाओं की तरह हूँ, बस बहना चाहती हूँ और बहते रहना चाहती हूँ, किसी के लिए नहीं रुकना। मैं खुश हूँ आज के दिन कि मुझे जो सवाल के जवाब चाहिए थे वो मिल गए और मुझे जिसको जो बताना था सच्चाई वो बता चुकी। बस काफ़ी है, thank you. और मुझे दुआओं में याद करना, क्या पता जन्नत मिले या नहीं मिले। चलो अलविदा।